Good morning YouTube family, welcome to my vlog. તો પહેલાં તો મારી વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બસ અત્યારે વાગી ગયા છે 10:15 અને ફ્રેશ થઈ ગયા છે અને હવે જાય છે શોપે. દરરોજની જેમ બીજે તો ક્યાંય જવાનું ન હોય, અમારે ત્યાં જ જવાનું હોય. તૈયાર થઈને શોપે વયું જવાનું, પછી પાછું જમવા ટાઈમે આવતા રહેવાનું, પછી સુઈ જવાનું, પછી ઉઠી કરીને પાછું વયું જવાનું, પછી પાછું આવતા રહેવાનું, બીજું કઈ હોય નહીં એમાં. તો બસ પપ્પા કામ કરે છે, દીવાબત્તી કરી આવ્યા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. LIC ની પોલિસી ગોતું છે.
હા.
ભરવાની છે ને?
હા, ભરવાની છે, ભરવાની છે. ગોતો છે એમને બધી ન્યા જ છે, નીચે ક્યાંય નહીં.
તારીખ?
તારીખ છેલ્લી 15 તારીખ હોય છેલ્લી, પણ ગમે હાલે એવું ન હોય.
હાલે ને?
હા.
હારી હાલશે.
એ તો ગમે હાલે. સારું હાલો, તો મમ્મીને પછી નિરાંતે મળશું, કેમ કે મમ્મી થોડા ઘણા કામમાં છે એટલે નિરાંતે આપણે એમની હારે મળશું આવીને. તો બસ અત્યારે આવી ગયા છીએ શોપે અને અમારું કામકાજ હતું એ પતાવી આવ્યા છીએ. વીમો ભરવાનું હતું તો ભરી આવ્યા છે.
વીમો ભરી આવ્યા?
હા, વીમો ભરવા જવાનું હતું તો ભરી આવ્યા. અહીંયા બહાર જ જવાનું હતું, બહુ આગળ નહોતું જવાનું, એટલે ફટાફટ થઈ ગયું કામકાજ અને આવતા રહ્યા છે શોપે. અને પાર્થભાઈ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. શું હાલે તઈ?
હાથ પગ.
હાથ પગ એ તો બધાને હાલતા હોય.
હાથ પગ ને વિચાર ને એવું બધું હાલ્યા કરે જીવન.
એ તો બધાને હાલતું જ હોય, બીજું કાંઈ એમ. તો બસ જો હવે થોડીક વાર બેઠા છીએ અને હમણાં ભાઈ બનાવે એટલે એમની હારે જવું છે બહાર અને ગાડી વોશ કરાવવાની છે, તો એની હારે જઈ આવી કેમ એટલે મજા આવે. એ કે હાલ આવવું હોય તો હાલો.
તોય નાઈ લેજે ભેગું.
હું નાઈ લે, હું નાઈ આવ્યો કરે બસ કહેતો નહીં લાગતો.
દીમાં ત્રણ વાર તો નાઈ.
ગરમી થાય તો નાવું ન પડે, કેવી ગરમી થાય બપોરે આમ રહેવાય નહીં. અને એની એટલી ગરમી. એ પોતે પાછો પંખા હેઠે સૂતો હોય અને એક જ પંખો ટેબલ ફેન એની સામે જ શરૂ હોય એક ધારો, એટલે એને ગરમી ન થાય, અમને થાય.
તો રાખજે તારી સામે, તને ખબર પડે ગરમી થાય છે કે ટાઈટ હોય.
ગરમી થાય જ ત્યાં તારે પવન નથી આવતો, પાછો એક પંખાનો પવન આવે જોરદાર ઈ. એવું એટલે ત્રણ વાર નાવું પડે દીમાં. કાંઈ વાંધો નહીં, આયલા કરે, બીજું કાંઈ નહીં. તો બસ હમણાં આવશે ને એટલે જઈએ. અત્યારે વાગી ગયા છે 12:15 અને બસ શોપેથી આવતો રહ્યો છું અને ભાઈબંધ યારે ગયો તો ગાડી વોશ કરવા, પણ આટો મારીને આવતા રહ્યા. બધે ટ્રાફિક હતું એટલે એ કે કાંઈ ઊભું નથી રહેવું ખોટું, એની કરતા ઘરે કરી નાખીશ તો એ ઘરે કરી નાખશે. એટલે કાંઈ બ્લોગ શૂટ થયો ને ગાડીમાં આટો મારીને આવતા રહ્યા. પછી પાછા થોડીક વાર દુકાને બેઠો હતો, પછી મેં કીધું હવે જાય, 12:15 તો થઈ ગયા છે એટલે આવતા રહ્યા ઘરે. ને મમ્મી બસ જો ફોનમાં વાતું કરે છે માસી યાર, એટલે એમની યારે પછી નિરાંતે જ મળવું જોઈએ જમવા ટાઈમ, ભલે નિરાંતે વાતું કરતા એમ. અત્યારે વાગી ગયા છે 12:45 અને બસ જો હવે જમવાની તૈયારી કરીએ છીએ. મમ્મી ભાણા કાઢે છે, પપ્પાને ભાઈ પણ આવતા રહ્યા છે બંને શોપેથી. મમ્મી આ જરાક લઈ લ્યો ને આખું સવાલી જરા કાકી લઈ લ્યો એમ. બસ જો હવે બે જાય જમવા અને મમ્મીએ બનાવ્યો છે. વાહ ભાઈ વાહ, રસ મોજ જ આવ્યા કરે. આજ ઓલી કેરી નથી પેલા લેવા તેવી કેરી નથી, સારી કેરી છે કેસર.
તેરે લીએ દુનિયા છોડ.
અય પણ હવે
ઓલી હતી હાફૂસ કેરી.
હાફૂસ હતી. હા, અને આ કેસર કેરીનો રસ છે એટલે મોજ.
હાફૂસ કેરી જે આપણે રનિંગમાં જે રસ મળે ને રેડીમેડ,
રસ રસ રસ
હા હા હા, એવું એમ ને.
બધું હાફૂસ કેરીનો જ આવે, કેસરનો ઓછો આવે. એટલે બધું એસએસ બેસએસ નાખીને કરે, નેચરલ ન હોય.
હા હા, આ ગાંડા જેવું છે હાવ આવ.
ગાળું બોલ, મુંડા બોલમાં.
આ ગાયો નથી બોલ્યો કાંઈ કે ભૂંડા બોલ
હું
નહીં, હું પણ મગજ જ નથી, બોયલા જ કરે એક ધારો.
રસ રસ.
મગજ વગરનો નથી કર્યો. હા, મગજ વગરનો થોડો.
તો ભાઈ ખબર તો પડે બોલતા વચ્ચે ડબકા નો ડોળાય એમ.
દીપ્તિબેને કોમેન્ટ કેવી સરસ કરી જો.
દુનિયા એ જેને
હા, વાંચી મેં.
વિડીયો બંધ ન કરવો, કિસ્સા આવશે એટલે પછી જેડી પટેલ જેવું
ફેમિલી થઈ જાય,
ફેમિલી થઈ જશે.
કોણ આવશે બસ?
સારું કહેવાય તમારા જેવા અમને આ સપોર્ટ કરે કા.
ટીસા આવશે એટલે વિડીયો હાલશે એમ
એની જેમ જ છે, સેમ તમારે.
એમ કીધું એને. નેવીના બેનની કોમેન્ટ આવી,
મને પૂરેપૂરો ડાઉટ.
હા, એને તાર પપ્પાનું છે.
એને એવી જ લખી છે કોમેન્ટ. હા, એવું.
બધા પ્રત્યે પ્રાર્થના કરી, સારું કહેવાય.
હા, કાલ બોલ્યા હતા ને પપ્પા ગણેશ ચતુર્થી દિવસે. હું પપ્પા કે હું.
એ બધાની પ્રાર્થના કરવી પડે ને, પેલા બીજાનું સારું કરે પછી આપણું સારું થાય ને.
સવાલ જ નથી. એ બધાની પ્રાર્થના, એની કોઈ નથી.
હા, એ કરતા જ હોય એટલે નો કરતા.
બરેતરા બોલાવે. વાહ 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 વાહ.
જો રાજકોટ વાળા હજી આવ્યા નથી ને ત્યાં પાછા આવી ગઈ રાજકોટ ની.
આપણા શાસ્ત્રની અંદર ઋષિ મુનિઓએ એવું એક સૂત્ર લખ્યું છે, વિશ્વાનર કુટુંબકમ.
એમાં આમાં કઈ હતું
હમ.
આ વિશ્વ મારું કુટુંબ છે. એટલે વિશ્વ પ્રત્યે ભાવના પ્રેમની રાખવી,
હા,
બધાની પ્રાર્થના આપણા માટે બધા સરખા છે.
બધાની પ્રાર્થના. હા હા, એ છે.
દુનિયા ગાંડા ગણતરી કરતી હોય. એક ભજન કીધું કે દુનિયા એ જેને ગાંડા ગણ્યા એને ઈ મારા ઈશ્વરને મન હોશિયાર રે.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ. દુનિયા જેને ગાંડા ગણ્યા ઈ મારા ઈશ્વરને મન હોશિયાર હોય ગાંડા.
હમ.
ઈશ્વર માટે હોશિયાર.
હા
અને ગાંડાનું ગાંડો જ સાંભળે અને ગાંડાની પાછળ ગાંડો જ હાલે એવું.
એ
એટલે ગાંડાની વણઝાર કીધી.
હા
બુદ્ધિશાળી માણસ,
આમાં તમે રસ નાખો વાત થાય.
હા
હજી 2 મિનિટ બરફ
બુદ્ધિશાળી માણસો ઓછા હાલે આપણે.
હા, એવું. હવે આ તો વ્લોગ બંધ નથી કરવાનો, આ તો ખાલી વાતો કરતા હતા, બંધ નથી કરવાનો.
બુદ્ધિનો વિષય નથી.
પપ્પા જ ના પાડે, પપ્પા જ બંધ નહીં કરવા દે.
તમે બધા સપોર્ટ કરો એટલે અમે આગળ આવી ગયા. આટલા વિડીયો કાંઈ ન થાય, અમારા વિડીયોને શેર કરો
હા, શેર કરો કરો.
કરો.
એટલે એવું વધારે કોનો સપોર્ટ છે?
કેમ લાગે? વધારે હું ને મમ્મી જ ઉતારતા હોય.
એમ નહીં, તને આમ વધારે આમ કોણ આમ કે આ ચાલુ રાખ, બંધ કરી.
તમે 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 જ ઈ તો
તાર પપ્પા.
એમ એ સપોર્ટ કહેવાય.
કહું છું.
તમે હિંમત આપો એ સારું જ કહેવાય ને.
હા હા, ઈ તો કહું, તમે જ કહો છો ને બંધ ન કરતો એમ.
પણ તમે સમજો તો થાય.
ક્યાં બંધ ક્યાંય નથી કર્યો. લ્યો, આ તો વાતો થાય જ ખાલી ઉપર.
થઈ જશે.
હા, અત્યારે વાગી ગયા છે 6:15 અને જો અત્યારે બસ ઉઠી ગયા છે ને હવે કિરુબેન ની બધા આવ્યા છે બેહવા, શીલુબેન ને કિરુબેન, અમારા વત્સલભાઈ ને ભાણુભાઈ ને આવું હતું બ્લોગમાં. કેમ ભાણુભાઈ? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય ભાણુભાઈ ને શું સવાલ કરવો હે? ભાણુભાઈ પાસ થઈ ગયા, 11મું ભણતર કા ભાણુભાઈ?
70% આવ્યા.
સરસ, 70% આવ્યા. જય માતાજી કિરુબેન.
જય માતાજી.
કેમ મોજમાં ને?
મોજમાં હો.
તો વાંધો ના. કિરુબેન ની ગાડી મોજમાં જ હોય.
મમ્મી ઘરે આવીને તો મોજમાં જ હોય ને.
એ તો આમે કિરુબેન ની ગાડી મોજમાં જ હોય.
હા હો.
કેમ અમારી ન હોય?
એવડે આવે કિરુબેન મોજમાં જ હોય, ગમે ત્યારે મોજમાં જ હોય.
તમારી નો મોજમાં જ હોય.
હા, એમ એ કિરુબેન તો
તું નથી કહેતી ઘણી વાર તારું મોઢું નથી.
હા, ઈ બોલશે કિરુબેન.
હા, તું કહેતી હતી ને, તું બોલે ને તું બોલ એમ.
હા, એમ અમારે સિલુબેન નું કામ હિરલ દીદી જેવું છે.
હા,
સિલુ, હા, હિરલ દીદી જેવું કામ છે.
બપોરે જ કહેતા હતા.
ઈ રિઝલ્ટ લોગમાં બોલે નહીં.
જો બધા હા નો બોલે, ઈ તો નો બોલે. તો બસ જો બધા
આપણે વાતો કરીએ છીએ પણ આમ લોગમાં બોલે.
એ ભૂલાઈ જાય, કેમેરા શરૂ થાય ને એટલે એવું થાય, હું બોલવું એમ યાદ ન આવે કઈ. હા,
આજે બિચારા સાવ દુબળે પપ્પા જેવી.
આવ તું.
હે રાજુ, દુબળી છું હે?
એ પપ્પા જેવી હો, હા.
અને રીલ્સ ઉતારતા હારી આવડે કા રાજુ? કેમ?
એમ તું ક્યાં હિરલની જેમ કરે?
હા, બસ એમ. તું તો આમે ન કર રીલ્સ ઉતારવામાં શરમાતી નથી, આમાં કેમ શરમા?
હિરલ માસી જેવી આમ સીધી. મને લાઈક શેર કરજો કે. હા, મારા મામાને કે.
હે
હા, કઈ દે.
કે તો રાજુ.
રાજી.
બોલ તો.
ઇન્સ્ટામાં લાઈક કરજો.
મારા આયુષ મામાને લાઈક શેર કે તો.
બોલવાનું હોય ખાલી.
કે તો નહીં બોલ.
આમાં બોલ એક વાર બોલ.
નહીં.
તારો બ્લોગ બધા જોવે.
નહીં. નહીં બોલે. હવે ક્રિશાબેન નહીં આવડે, એ નહીં બોલે હમણાં.
હા, એક વાર બ્લોગ જોયા કરે, બધા બોલે નહીં.
ઈ બ્લોગ જોયા કરે, બોલે નહીં. કા ક્રિશા? ઈ બ્લોગ જ જોતી બેઠી બેઠી બધા એના.
હવે નથી બોલતી ને. બહુ ડાયા બેન છે ને.
પેલા બોલતો ના, અત્યારે બોલે.
હા,
હવે એ થોડી મોટી થઈ ગઈ છે એટલે ડાય છે.
હું અશ્વિનભાઈ, જય માતાજી. કેમ એકલા? સોનું ભાભી ન લેતું હોય?
નહીં, ઈ ગયા છે વેકેશન.
વેકેશન કરવા ગયા છે એમ? જામનગર ગયા એવું છે એમ?
હા,
વૈભવ ગયો તારે?
તો સીધા સુરત આંબી ગયો.
વાહ, સુરત હર્ષારે ગયો છે.
અરે અહીંથી હજી તો કોઈ.
નહીં તો અત્યારે વાગી ગયા છે 7:15 અને બસ જો અગાસીએ બેઠા હતા. આ તો થોડુંક વાતાવરણ બહુ મસ્તીનું છે, મજા આવે એવું સાવ. જોઈ લો તમે બધા,
આવું તો મેં મારી જિંદગીમાં પહેલી વખત જોયું.
મસ્તીનું વાતાવરણ છે હે ને. હવે સનસેટ બહુ મસ્ત થતો હતો, હવે દેખાતો હોય તો કોને ખબર. રોનક નહીં દેખાય, અગાસી નડશે, ઉપર પાળીએ ચડવું પડે તો દેખાય.
નથી દેખાતું.
મસ્તીનું ટોપના પેટનું આવ્યું છે.
આમ હાથ ઊંચો કરું.
એકડો કાંઈ ઘટે નહીં. મેં મારી જિંદગીમાં પહેલી વખત જોયું.
એકડો ને આમાં જો હા વરસાદ કેટલો અંધારો છે જોઈ લો તમે ખાલી.
જો સકલ ઉગ્યું,
હમણાં કુંડલામાં અંધારો તો પણ આવ્યો નહીં.
જોઈ લો,
મને કીધું આવશે પણ આવ્યો નહીં. કે હવે જોઈએ રાતે હુવે તો રાતે ન આવે ને તો સારું, ખોટા હેરાન કરશે પાછા.
નકર પછી ગોદડા ખંભે નાખી નીચે જાવું જો.
હા સારું હાલો તો નીચે જાય રોનક.
તો બસ, તો અમે હવે નવો બિઝનેસ ચાલુ કર્યો છે, દૂધ દેવા જવાનું છે.
એ લેવા જવાનું છે કેવલભાઈ ની ઘરે, કેમ કે કેવલભાઈ ગયા છે સુરત. હેઠે ઘંટી શરૂ છે એટલે અવાજ આવે.
તે
કેવલભાઈ સુરત ગયા છે ને એટલે મેં કીધું, એને એમ કીધું થોડાક દિવસ લઈ આવજો, એટલે બધું વાંધો નહીં લઈ આવશું ઘરે
મેં કીધું મારા કાલે હામાં મળ્યા, મેં કીધું મારા આયુષભાઈ નવો ધંધો ચાલુ કર્યો, હું દૂધના દેનૈયાનો
લે આ ગાય લીધી ને.
વાડામાં બાંધી છે, એટલે અહીંયા સાપરું નાખ્યું એટલે દેખાશે નહીં, નકર દેખાડે.
હા દેખાય નહીં. હા એમ સારું હાલો તો પેલા રોનકભાઈ હારે જઈ આવી, માર્કેટમાં જવું છે.
આપણું સાપરું બતાવી દો, આપણું સાપરું જ બતાવી દો.
એ સાપરુમાં બેઠવાનું હોય.
અમે
રોનકભાઈ હારે માર્કેટમાં જઈએ પછી કેવલભાઈને ત્યાં દૂધ લઈ આવી. ઓકે તો અત્યારે વાગ્યા છે 8:45 અને બસ જો હવે ફ્રેશ થઈ ગયા તો વહેલા ફ્રેશ થઈ ગયા છે અને હવે જમવા બેસીએ છે. ભૂખ લાગી છે બહુ, વાળું કરવાનું હે
હાલ એટલે જો હવે વાળું પાણી કરવા બેસી ગયા છીએ અમે.
આજે વહેલા, કેમ કે ગરમી થતી હતી એટલે પછી બીજું કઈ નહીં.
ચવાણું છે, રસ છે, દૂધ છે, બુંદી છે, ભાખરી છે, ગાંઠિયા છે, એ પાછા પાપડી છે.
વેચવા બેઠા છો કે હલે હરાજી કરવા?
લાગે છે રાજી કરવા બેઠો એવું.
કેમ આવડે? આવડે છે કે નથી આવડે?
બોલવાનું હોય બોલાય, તું પાછો આમ તો આમ ઉતારતો જ, આમ બોલશો તો આમ ઉતારતો, તારી રીતે હાથે ઉતારતો જ બ્લોગ. આમ હું વ્લોગ ઉતારે ને તો પાછળનો કેમેરો એની કર મોઢા ઉપર નો રાખે કેમેરો, આમ હામો રાખે. તો બસ જો અત્યારે જમવામાં છે દૂધ, ભાખરી અને કેરીનો રસ છે અને ચવાણું ને ગુંદી.
આવ્યો.
જો આવ્યો જેનિલ, રહી ગયો સાયકલ માથે પડે રોંઢે
અનિલ. હા,
વળી જ.
રહી ગયો. એ તો કઉ છું સાયકલ પડી હતી, રમતો હતો, ખેંચ્યું એને.
વાગ્યું નહીં.
હા હેન્ડલ મોઢા ઉપર જ આવે, રહી ગયો જરાક. એ આય જય માતાજી.
બહુ તોફાન કરે છે કે નહીં?
હા જે હા એમ
હા, કે કરી દે
કયો જય માતા.
એમ જો લાવો હાથ, બસ આયા. જરા કાકો તો ભરે તો દેખાય.
જે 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 એમ બોલ ઉપર.
આયા આયા તાર દાદા.
હા દાદા દાદાને કરી દે, મમ્મી તમને કરે.
આમ આમ બાકી આપો.
બાકી પેલા જે જે કરી દે પછી બાકી.
આમ.
હા એમ આ પાથુભાઈ ને, પાથુભાઈ ને કરી દે એને એક હાથે.
પાછું ભાઈ તો કઈ.
તો પછી આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.